ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, જય રવરાઈમાં. તો કેમ છે આપણો મોજીલો ડાયરો? I hope કે બધા મજામાં જ છે. તો ભાઈ હું આગળ ઉઠ્યો બસ જો ને વરસાદે બાકા જીકી બોલાવી છે, જોઈ લ્યો ભાઈ. બાકી બહાર ન પડે ભાઈ. આ ચોવીસ કલાકની આગાહી છે ને, દસ કે બાર ઇંચ પડવાની આગાહી છે ચોવીસ કલાકમાં. જોઈ લ્યો ભાઈ પવન ને ભાઈ વરસાદ ને લાઈવ ઘેડ વિસ્તારમાં ભાઈ ફૂલ ફાકા જીકી બોલાવી, જોઈ લ્યો ભાઈ. આ હા પવનના ઝોકા આવે ભાઈ જોરદાર ના, જોઈ લ્યો. આવો મેં ભાઈ પહેલી વખત, પહેલી વખત તો નહીં પણ આ કઈ ત્રીજી કે ચોથી વખત હે મારા હિસાબે. જોઈ લ્યો ભાઈ આવો મેં હે. ને તમારે ત્યાં વરસાદ કેવો છે ભાઈ જરાક કોમેન્ટમાં જણાવજો. બાકી તો જોઈ શકો ધરેડા પડે છે. મિત્રો મેં વધી ગયો હે પાછો, બતાવો આગળ. એ એ એ ભાગ્યા ગઈ ગયા. આ ભાઈ જોઈ શકો છો પવન એટલો બધો આવે છે, જોઈ લ્યો ભાઈ. બારીએથી બતાવું, જો ભાઈ કેટલો પવન આવે ભાઈ. વરસાદ પર બાકી બહાર ન પડે, કઈ દેખાતું નથી. જોઈ લ્યો ભાઈ આવો હે ભાઈ પવન ને. તો ભાઈ આવો વરસાદ પડે છે, પવન આવે છે, બરાબર જોયું હે તમે કેવો વરસાદ પડે ભાઈ. તમારે ત્યાં કેવો છે ભાઈ કોમેન્ટ કરી દેજો. અહીં તો ઘેડ વિસ્તારમાં તો ભાઈ ફૂલ વરસાદ પડે અટાણે, વાવાઝોડું ને બધી સિચ્યુએશન ભેગી છે. તો જો બતાડું બાર બજે ને.
તો બ્લોગ કેવો લાગે ભાઈ, જરાક કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ આપણે આગળના બ્લોગમાં. તો મિત્રો, અહીં લગન પાણી આવી ગયું છે, જોઈ લ્યો, પાણા સણે ભાઈ. આ નાય બધા જોઈ લ્યો પાણીમાં ભાઈ. ફૂલ ફૂલ વરસાદ પડ્યો ભાઈ, આખા ઓલામાં પાણી આવી ગયું છે ભાઈ, જોઈ શકો છો. અહીં લગનનું પાણી આવી ગયેલ છે આપણે ભાઈ. આવું તો પહેલી વખત થયું હે ભાઈ, ઘરને આંગણે પાણી આવી ગયું છે ભાઈ, જોઈ લ્યો ભાઈ, એટલું બધું પાણી છે ભાઈ, વાત પૂછો માં. આ ફાઇનલી મિત્રો, આ પાણી આવી ગયું છે ભાઈ ઘરમાં, અને હજી પણ વરસાદ વધે છે ભાઈ, અને પાણી પણ વધે છે. જોઈ શકો છો, ઘરમાં બધાયમાં પાણી ગરી ગયું છે ભાઈ. એમાં ક્યાંય જવાય એવું છે નહીં અત્યારે, જો પગ ડૂબી જાય છે આખા. બાકી જો તમે તમારી નજરને સામે છે ભાઈ, ઘરમાં પાણી આવી ગયું એ જોઈ શકો છો. અડધું અડધું બેરલ પણ ડૂબી ગયું છે અડધું. ફાઇનલી અહીંથી આવે છે ભાઈ પસવાડેથી પાણી. આ તો આખો દરિયો જ છે પસવાડે તો. અને બાકી જોઈ શકો છો એટલું બધું પાણી ભાઈ. કોઈ દી પચાસ વર્ષનો ભાઈ રેકોર્ડ તૂટી ગયો આપણે. કોઈ દી પચાસ વર્ષમાં અંદર પાણી ઘરમાં ગયું નથી, પણ આજ લગનમાં આપણે પાણી ગરી ગયું છે, એટલા માટે જોઈ શકો છો. હા હા જોઈ લ્યો ભાઈ, એટલું બધું પાણી છે, જોઈ લ્યો ભાઈ, દરિયો વહે ભાઈ. આમાં ક્યાંય પણ અત્યારે જવાય એવું છે નહીં. ભીહું બેહું પણ અટાણે બેઠી છે ને ગમેણમાં ચડી ગયા છે ભાઈ. બાકી ગાડી બાડીને આપણે ઊંચી લઈ લીધી. બાકી જે બધો સામાન હતો ઘરમાં એને ભાઈ ઊંચો ચડાવી દીધો. જોવો નાડા બાડા જે આ કે તે કે વસ્તુ છે. બાકી ઘરમાં પાણી આવી ગયું ને હજી જવા વધવામાં છે, ઘટવામાં નથી પાણી. બાકી જોઈ શકો તમે, પચાસ વર્ષમાં ભાઈ પહેલી વાર આવું પાણી છે ભાઈ. આ રેકોર્ડ તોડી ગયો. આવું પાણી ભાઈ કોઈ દી જોયું નથી. તો તમે જોઈ શકો, તમારી નજરની સામે છે ભાઈ, પહેલી વખત આવું પાણી આવ્યું છે ભાઈ, જોઈ લ્યો. તો બ્લોગમાં ભાઈ કન્ટિન્યુ બના રહ્યો ભાઈ. જોવાની મજા આવે તો આપણે બ્લોગને એન્ડ કરીએ. જોવાની મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. થાંભલો આવી ગયો, ઓહો, થાંભલાને ઉપાડી લીધો.
લાકડું હે ભાઈ, સોરી લાકડું હે, થાંભલો તો ન હોલે પણ લાકડું હે. તો આપણે બ્લોગને એન્ડ કરીએ ભાઈ. જોઈ શકો પાણી તો છે જ ફાઇનલી, પાડળા બાંધ્યા અહીંયા તાલપત્રી. તો ચાલો આપણે બ્લોગને એન્ડ કરીએ.